Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ઘઉંનું ઘઉંના લોટનું ખીચું. તમે ચોખાના લોટનું ચોખાના લોટનું ખીચું તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આજે આપણે ઘઉંના લોટનું ખીચું બનાવશું. એટલી મજા આવશે કે તમને ખાવાની ખૂબ મજા આવશે. અહીંયા આપણે એ ઘઉંના લોટનું ખીચું બનાવવા માટે એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે, અડધી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જીરું, સ્વાદ મુજબ મીઠું અને પાંચ ચમચીથી થોડો ઉપર ખારો એટલે કે પાપડીયો ખાર અને અડધીથી પોણી ચમચી જેટલા લીલા મરચાંની પેસ્ટ અને લીલા ધાણા. તો ચાલો આપણે ખીચું બનાવવાની શરૂઆત કરશું અને જે માપથી આપણે લોટ લીધો છે એ જ બે વાટકી આપણે પાણી લીધું છે. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને તપેલી રાખી અને બે વાટકી જેટલા પાણીનું આપણે આંધણ મૂક્યું છે. એટલે કે જે આપણે ખીચું બનાવીએ એનું પાણી ગરમ થવા મૂકે ને એને કાઠિયાવાડી ભાષાની અંદર આંધણ મૂક્યું કહેવાય. તો અહીંયા આપણું પાણી ગરમ થાય છે, એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ મુજબ અને ખારો ઉમેરી દઈશું, એટલે કે પાપડીયો ખારો. આપણે જીરું પણ ઉમેરી દઈશું, થોડા તલ આપણે ઉમેરી દઈશું, થોડાક ગાર્નિશ માટે રાખશું. આ બધું આપણે ઉકળવા દઈશું સરસ. આ પાણીને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. ઉકળીને ઉપર ઉફાણો આવે ને ત્યાં સુધી આપણે આ પાણીને સરસ ઉકળવા દેવાનું, એટલે કે આ પાણીને આપણે પકવવા દેવાનું છે. એટલે પાકી જાય પછી જ આપણે એમાં લોટ ઉમેરશું તો આપણું ખીચું બહુ મસ્ત એવું થાય છે. તો અહીંયા આપણું પાણી સરસ ઉકળી ગયું છે, એટલે કે આપણું આંધણ સરસ ઉકળી ગયું છે. આપણે જે મરચાંની પેસ્ટ બનાવેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે લોટને થોડો થોડો કરી ઉમેરી દઈશું અને ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે. અને હવે આપણે સતત આપણે હલાવશું આને, જરા પણ આપણે ગાંઠા નહીં પડે આવી જ રીતે આપણે હલાવી લઈશું એકદમ મસ્ત. આપણે લીલા ધાણા પણ અહીંયા ઉમેરી દઈશું.
જો આપણે આંધણની અંદર લીલા ધાણા ઉમેરીને તો એનો કલર ચેન્જ થઈ જાય, એટલા માટે મેં પછી ઉમેરેલા છે. અને અત્યારે તમને ખીચાનો કલર અલગ દેખાતો હશે, કારણ કે આપણે ઘઉંના લોટનું ખીચું બનાવીએ છીએ એટલે એનો સેજ ક્રીમ જેવો કલર દેખાતો હશે, અને આપણે ચોખાના લોટનું ખીચું બનાવીએ એ તમને સફેદ દેખાય. તો હવે આ ખીચું આપણું તૈયાર થઈ ગયું છે. એને સાઈડ ઉપર આપણે આને બાફવા રાખવાનું છે, એટલે કે સ્ટીમ થવા રાખવાનું છે. તો ગેસ બંધ કરી અને આપણે હવે આને સ્ટીમ કરશું. અહીં આપણે ઢોકરિયું ગરમ થવા રાખી દીધું હતું અને ઉપર થાળી આપણે તેલવાળી કરીને રાખી દીધી હતી ડીશ, એમાં આપણે આ ખીચાને સ્ટીમ થવા રાખવાનું છે. તો અહીં આપણું ખીચું એકદમ મસ્ત ગાંઠા વગરનું સરસ તૈયાર થયું છે. જુઓ, આપણે એને દસ મિનિટ આપણે સ્ટીમ થવા દેશું એટલે એકદમ મસ્ત પાકી જાય. અહીંયા આપણે દસ મિનિટથી આપણું ખીચું સ્ટીમ થાય છે, તો સ્ટીમ થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરી લઈશું ગરમા ગરમ. સરસ મસ્ત એવું આપણું આ ખીચું પાકી ગયું છે અને સરસ ફૂલી ગયું છે. અને આ તવીથાને મેં તેલવાળો કરી લીધો છે એટલે આમાં ચોટે નહીં. એક આપણે આમાં વાટકાની અંદર લઈ લેશું. વરસાદમાં ખીચું ખાવાની બહુ મજા આવે. અહીંયા આપણે ઉપરથી માંડવીનું તેલ ઉમેરશું. માંડવીના તેલ સાથે ખાજો, તમને ખૂબ મજા આવશે. અને એક આપણે સિક્રેટ મસાલો આપણે ઉપરથી ઉમેરશું. અહીંયા આપણે અથાણાનો મસાલો ઉમેરશું. આની સાથે આ ખીચું ખાવાની ખૂબ મજા આવે છે. ઉપરથી આપણે તલ પણ ઉમેરશું. એકદમ ગાર્નિશ કરીશું એટલે ફોટો બહુ મસ્ત આવે એટલા માટે આપણે તલ ઉપરથી ઉમેર્યા. બાકી આપણે તલ આપણે ખીચું બનાવવામાં પણ ઉમેરેલા છે, એનો સ્વાદ બહુ સરસ આવે છે. થોડા લીલા ધાણા. ઘઉંના લોટનું ખીચું તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.